આ ઉપાયથી નાના બાળકોની પેટને લગતી તકલીફો થશે દૂર. બાળકોને કબજિયાત કે પેટમાં દુખાવો થાય તો તરત જ આ 4 ઉપાય અજમાવો, દવાઓ વિના જ મટી જશે. આજકાલ મોટાઓને જ નહીં પણ નાના બાળકોને પણ કબજિયાતની સમસ્યા રહેતી હોય છે, જેને દૂર કરવાના 4 બેસ્ટ દેશી ઉપાય જાણી લો. બ્રેસ્ટ ફીડિંગ કરાવતી માં જો ખાનપાનમાં ધ્યાન ન આપે તો નવજાત શિશુને પણ કબજિયાતની તકલીફ થતી હોય છે. આ સિવાય આજકાલ નાના બાળકો ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને બહારનો ખોરાક વધુ ખાવા લાગ્યા છે, જેના કારણે પણ બાળકોમાં કબજિયાતની સમસ્યા વધી ગઈ છે. કબજિયાતની સમસ્યા નાના બાળકોને થવા પર પેટમાં દર્દની સમસ્યા પણ વધે છે. જો કે શરૂઆતમાં જ ધ્યાન આપીને તો કેટલાક નુસ્ખાઓની મદદથી આ સમસ્યાને દૂર કરી શકાય છે. તો ચાલો જાણીએ એ નુસ્ખાઓ વિશે. 1. નારંગીનો જ્યુસ. સૌથી પહેલા અને એકદમ સરળ ઉપાય વિશે જાણીએ. બાળકોમાં કબજિયાતની સમસ્યા દૂર કરવા માટે નારંગીનો જ્યુસ અને પાણીનો ઉપયોગ કરી શકો છો. તેના માટે 1 કપ નારંગીના જ્યુસમાં અડધો કપ પાણી મિક્સ કરીને દિવસમાં 2 વાર બાળકને પીવડાવો. સાંજ સુધી કબજિયાતમાં આરામ મળશે. 6 મહિનાથી નાના બાળકને ડૉક્ટરની સલાહ વગર આપવું નહીં. 2. બેકિંગ સોડાથી શેક. આ ઉપાય દરેક ઉંમરના બાળકોમાં અપનાવી શકાય છે. તેના માટે 1 ગ્લાસ ગરમ પાણીમાં 1 ચમચી બેકિંગ સોડા નાખીને મિક્સ કરી લો. પછી તેમાં રૂમાલ પલાળીને નીચોવી લો અને તે રૂમાલથી પેટ પર શેક કરો. લગભગ 15 મિનિટ સુધી શેક કરો. આવું કરવાથી બાળકને કબજિયાત અને પેટ દર્દ બંને સમસ્યા દૂર થઈ જશે. 3. આદુની પેસ્ટ. આ ઉપાય 5 વર્ષથી ઉપરના બાળકો માટે અપનાવો, કારણ કે આદુની તાસીર ગરમ હોય છે, જે નાના બાળકોને નુકસાન પહોંચાડી શકે છે. 5 વર્ષથી ઉપરના બાળકોને કબજિયાત રહેતી હોય તો તેમને મુલેઠી અને આદુનો રસ સપ્રમાણમાં કાઢીને તેમાં મધ મિક્સ કરીને અડધી ચમચી આપો. આ ઉપાય દિવસમાં 3 વખત કરો.
4. કિસમિસ. કબજિયાતની સમસ્યા દૂર કરવા માટે કિસમિસ પણ બહુ જ ફાયદાકારક રહે છે. જો બાળકને કબજિયાત રહેતી હોય તો 3થી 4 કિસમિસને પાણીમાં પલાળી દો, પછી તેનો જ્યુસ કાઢીને બાળકને આપો. થોડા કલાકમાં જ બાળકને સારું થઈ જશે. મિત્રો, જો તમને હેલ્થ ટિપ્સના વિડીયો જોવા ગમતા હોય તો અમારા પેજને ફોલો કરો અને સાથે જ અમારી ચેનલ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઈબ કરો અને હા, વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.